ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ઉપર ચાલી રહી છે ટ્રાફિક ડ્રાઈવ. ધ્યાન રાખજો, જો તમારી ગાડી સ્પીડમાં હશે અથવા તો તમે ગાડીમાં સીટ બેલ્ટ નહીં પહેર્યો હોય, હેલ્મેટ નહીં પહેર્યું હોય, તો પોલીસ વિભાગ તમને કેચ કરી લેશે. અત્યારે જ્યુબિલી ગ્રાઉન્ડ ઉપર ટ્રાફિક અવેરનેસ ચાલી રહી છે અને એક અલગ જ પ્રકારની ગાડી જોઈ શકીએ છીએ આપણે. શું શું સુવિધાઓ છે એ ગાડીમાં જોઈએ. વિશેષ વાહન છે જે આપણા વાહનની ગતિને અને ગતિ ઉપરાંત એક છુપો કેમેરો છે, જે કેમેરા દ્વારા તમે એમાં ગતિ અવરોધક સ્પીડ, આપણી કેટલી સ્પીડ છે ગાડીની એ પણ આ ગાડી ચેક કરી લેશે. તમે એવું ન માનતા કે આ ગાડી જઈ રહી છે એટલે પોલીસનું ધ્યાન નથી, પણ પોલીસની ચાર આંખ છે. એક આંખ જોઈ શકીએ છીએ, એક આંખ પાછળ છે. તકેદારીના ભાગરૂપે અત્યારે પોલીસ વિભાગ સખત ડ્રાઈવ કરી રહ્યું છે, તો સાવચેત રહેજો.